મિત્રો, કચ્છના નાના રણમાં વછરાજ બેટ આવેલું છે ઝીંઝુવાડા નજીક, ત્યાં આગળ આઠ હજાર જેટલી ગાયોની જે છે એ સેવા કરવામાં આવી રહી છે. હળવદ તેની સાથે આજુબાજુના તાલુકાના ઘણા બધા તાલુકાના લોકો જે છે ત્યાં આગળ ગાયોના નિભાવ માટે ઘાસચારો જે છે એ ટ્રેક્ટરો, પિકઅપ કે ગાડીઓ ભરીને મોકલાવી રહ્યા છે. આજે એટલે કે તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામના પણ જે યુવાનો છે, આ યુવાનો જે ખેડૂતો છે એ ટ્રેક્ટરો ભરી અને ઘાસચારો જે છે એ ગાયો માટે રણમાં વાછડા દાદાએ મોકલાવી રહ્યા છે. આ બધા યુવાનો અને વડીલોની આપણી સાથે છે, થોડી એમની સાથે વાત કરી. શું તમારું નામ?
સોલંકી કાનાભાઈ,
કાનાભાઈ, ગામ કયું અને કેટલા ટ્રેક્ટરને પિકઅપને ભરીને ત્યાં વાછડા દાદાએ લઈ જાવ છો ઘાસચારો?
ગામ સુંદરી ભવાની, તાલુકો હળવદ. અને સુંદરી ભવાની પંચોતેર ટ્રેક્ટર છે અને દસ બોલેરો છે અને બસો માણસ છે. આ બધાએ નિસ્વાર્થે બધાએ પોતપોતાના ટ્રેક્ટર લઈ અને બધા દાદાએ નીણ નાખવા જાય છે અને અહીંયા ગાયો માટે વર્ષો વર્ષ જાય. અને ચોમાસામાં અહીંયા જાય એવું ન હોય એટલે સુંદરીમાંથી જે વાડીમાં ખેડૂત જે કોઈ દસ ગાંડી વીસ ગાંડી એ બધું એક વંડામાં પાનું ભેગું કરે અને પછી આ રીતે મારો રસ્તો ખુલ્લો થાય એટલે બધા સેવાભાવી બધા ભેગા થઈ અને સો ખર્ચે અહીંયા નાખી આવે.
તમે તમે કીધું ને સોલંકી, કારણ કે વછરાજ દાદાના વંશજો આજની તારીખમાં ત્યાં ઘી દૂધ નથી વેચતા સુંદરી ભવાનીમાં.
અત્યારે આજની તારીખમાં હો હવા હો ઘર સુંદરી ભવાનીમાં સોલંકીના છે. તમે આવો એટલે અહીંયા ચોખ્ખું ઘી તમને મળે અને દૂધનો એક પણ રૂપિયો ન લે, કોઈને દૂધ વેચવાનું નહીં કે ડેરીમાં ભરવાનું નહીં અને સાઈઝ પણ નહીં વેચવાની દાદાની, વાસડા દાદાની ના હે. અને આજ પણ કોઈને હડકાઈ કૂતરું કરડ્યું હોય તો સોલંકીના સુંદરી ભવાની લઈ એની સાઈઝ પાઈને તો હડકવા પણ બંધ થઈ જાય. અહીંયા લગીની દાદાની શ્રદ્ધા હે બધાની.
હા હા.
કોઈ અમારા ગામમાં સોલંકી લાલભા.
શું નામ તમારું? લાલબા.
હા,
કીધું ને પંચોતેર ટ્રેક્ટર ને પછી બોલેરો ના બધું દર વર્ષે આ રીતના ત્યાં ગાયો માટે મેકલો?
વર્ષો વર્ષ શું હે, ગાડીઓ અહીંયાથી મોકલતા, અહીંયા ભેગું કરતા ગામના બધાએ મળીને સો ગાડી પચાસ ઓણ બધા કે આપણે ગાડીઓ ને ભાડા દેવા ન પડે એટલે એટલી સેવા કરી.
હા,
આજુબાજુના ગામના સરંભડા હે, કોઈ રણછોડગઢમાંથી કોઈ ટ્રેક્ટર મોકલા હે, સુંદરીના હે બધા જાજુ ભાગ ટ્રેક્ટર.
બરોબર.
અને બધા કે આપણે પૈસા અહીંયા ન જાય દાદાના મંદિરના, એટલે આપણે બધા સેવા કરવા અહીંથી ઘરના ટ્રેક્ટર લઈને મોકલી દઈ.
હમ.
એટલે બધા આ સહકારથી, બધા આજુબાજુના સહકારથી, ગામના બધા સહકારથી આ એટલા ટ્રેક્ટર કર્યા અને આ પિકઅપ હે અને બધા આ માણસો બીજા બસો જણા હેરે કે આપણે પોગાડી દઈ.
શું તમારું નામ?
મારું નામ વાઘજીભાઈ સુંદરી ભવાની.
વાઘજીભાઈ, આ તો બધા યુવાનો આ કેટલા સમયથી આ રીતના છે કે ત્યાં આગળ ગાયો માટે દર વર્ષે મગફળીને બધું નીકળે એટલે પાનું ને, કારણ કે હુકી કડબ જે છે, કડબ હોય કે પછી પાનું મગફળીનું નહીં હોય, મેકલાવામાં આવે.
અમે ઓછામાં ઓછું દસથી પંદર વર્ષથી આ મોકલાવી બધી નીણ, અને બધા જવાનિયા ભેગા થઈ અને એક ટ્રેક્ટર રાખેલી, વાડીએ વાડીએ ટ્રેક્ટર મોકલી દઈ અને ટ્રેક્ટર ભરી અને એક ઠેકાણે ભેગું કરી અને બધી સાર મોકલાવી દઈ.
શું તમારું નામ?
શાંતાભાઈ સનુભાઈ, સુંદરી ભવાની ગામ.
સુંદરીના જ.
હા,
કેટલી દાદા પ્રત્યે આમ શ્રદ્ધા? કારણ કે હમણાં તમે વાત કરતા તમે ત્યાં સેવા કરવા જાઓ
બે હજાર ચારની સાલમાં સેવા કરવા જતા હતા. તેથી માલ ગાયું હતી, પણ અમે એને હરવે હરવે સેવાકાળમાં આગળ વધતા ગયા, આગળ વધતા ગયા. દાદાએ અમને એટલો લાભ આપ્યો, અમને ખેતીમાં એટલો લાભ દઈ દીધો. આગળ આગળ વધતા ગયા અને
એને, કારણ કે માણસોની આસ્થા જોડાયેલી કે આપણે હળવદની વાત નથી કરતા, હમણાંથી કોંઢ ને કલ્યાણપુર ને એ બાજુના હતા, શંખેશ્વર બાજુ, ઓલી બાજુ સમી, રાધનપુર એ બાજુ, રાપરથી, એટલે બધી બાજુથી ત્યાં આગળ ઘાસચારોની, કારણ કે પાંચ મહિના તો ફરતું પાણી હોય એટલે આઠ હજાર ગાયો માટે થઈ
ગાયું માટે છે. અને મોટર કે ગમે તાત્કાલિક ખોટાય તો અમે પાંચ ભાઈઓ છે, ચાર રસપુત સોલંકીના અને હું તરફદાર, ગમે ત્યારે મોટર ખોટકાય એટલે અમે તાત્કાલિક જઈ પાણીની સેવા કરી. પાંચ વાર પાણીમાં થઈને જઈ સેવા કરવા. પાંચ દાણ તો પાણીમાં જવાનું.
એમ.
હા, ચાર મહિના પાણીમાં હાલીને જવાનું, મોટર ખોટકાય તાર. એટલે સેવામાં આપી અમે.
ઓકે, આ આસ્થા છે વાછડા દાદા પ્રત્યે. અને ખાસ હમણાં બે દિવસ પહેલાં પણ આપણે ત્યાં ગયા હતા, ત્યાં સેવક છે લક્ષ્મણ બાપુ, એમનું એક નાનું ઇન્ટરવ્યૂને આપણે કર્યું હતું મિત્રો. તો ખાસ આ સુંદરી ભવાની સરંભડા રણછોડગઢ કહી રહ્યા છે કે જેને જે કંઈ આ શક્તિ મુજબ, યથાશક્તિ મુજબ જે છે આપ્યું છે. અત્યારે પંચોતેર ટ્રેક્ટર, દસક જેટલા બોલેરો જે છે એ સૂકી કડબને પાનુંને ભરી અને અત્યારે વાછડા દાદાના મંદિરે નાખવા જઈ રહ્યા છે. આ બધા જે છે એ અત્યારે હળવદ પહોંચ્યા છે. આભાર મિત્રો.